નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણમાં હવે થોડાક જ દિવસો બાકી છે. Vadodara માં પતંગ રસિયાઓ અત્યારથી પતંગ ચગાવવાનું શરૂ કરી દીધું છે. દર્શક મિત્રો, સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર બેન લગાવવામાં આવ્યું છે, છતાં પણ માર્કેટમાં ચાઇનીઝ દોરી મળી રહી છે અને Vadodara ની અંદર આ પતંગો જે ચાઇનીઝ દોરીથી ચગાવે છે. ઘણીવાર આપણે જોયું હશે કે ચાઇનીઝ દોરીથી ઘણા બધા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અમે આશા રાખીએ કે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે કે ચાઇનીઝ દોરી કોણ વેચી રહ્યો છે. અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના જે દર્શક છે એમના દ્વારા અમને આ વિડીયો મોકલી દેવામાં આવ્યો છે. એમનો જે ગળો છે એ કપાવતા કપાવતા રહી ગયું. દર્શક મિત્રો, આ ચાઇનીઝ દોરી એટલી ખતરનાક છે, પણ હજુ બી વેપારીઓ એને વેચી રહ્યા છે એવો દાવો અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શક કરી રહ્યા છે. અમે આશા રાખીએ કે સરકાર દ્વારા જે ચાઇનીઝ દોરી પર બેન લગાવવામાં આવ્યું છે એ ચાઇનીઝ દોરીનું અમલ Vadodara પોલીસ પણ કરે, કેમ કે જે રીતે ચાઇનીઝ દોરી હાલ માર્કેટમાં મળી રહી છે અને લોકો એનાથી પતંગ ચગાવી રહ્યા છે, ઘણા બધા લોકોના ગળા પણ એનાથી કપાયા છે, ઘણા બધા લોકોનું જીવ પણ ગયું છે. અને જે રીતે આજે અમારા દર્શક મિત્રોએ આ વિડીયો મોકલ્યો છે, અમે આશા રાખીએ કે Vadodara પોલીસ અલર્ટ થાય અને આ તમામ જે વેપારીઓ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે એની ધરપકડ કરવામાં આવે.
આ ખાટકેળા મુગલવાળો છે. આ ચાઇનીઝ દોરો છે. આ ચાઇનીઝ દોરો હમણાં મારી ગાડીમાં ગળામાં આવેલું. આ ચાઇનીઝ દોરો બજારના અંદર પ્રતિબંધ છે તો બી વેચાવે છે. આ ચાઇનીઝ દોરો કાયમ ખાતે બંધ કરવાની અપીલ છે.
પોલીસ દ્વારા આના ઉપર પ્રતિબંધ છે સરકાર દ્વારા, પોલીસને તમે શું કહેવા માંગો છો?
આ પોલીસને કહેવા માંગુ છું તો આ ચાઇનીઝ દોરો કાયમ ખાતે બંધ કરાવી દે, આના ઉપર સખત પગલાં લે.
શું નામ તમારું?
મોહમ્મદ શબ્બીર.